જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું લેફ્ટ ઓવર રેસિપી. ઝટપટ બની જાય અને બધી આપણી પડી વસ્તુનો યુઝ પણ થઈ જાય. એના માટે આપણે બાફેલા બટેટા લીધા છે, 3 નંગ મેશ કરી લીધા છે. મસાલો કરી લેશું. એમાં એક નંગ ડુંગળી ઝીણી સુધારેલી નાખશું, 1 ચમચી આદુ ને 1 ચમચી લીલું મરચું નાખશું ઝીણું સુધારેલું, ધાણા ભાજી નાખશું 2-3 ચમચી, લસણની પેસ્ટ નાખશું 2 ચમચી, અડધી ચમચી મીઠું નાખશું, ચમચી ચટણી કાશ્મીરી તીખું મિક્સ છે, અડધી ચમચી ગરમ મસાલો, ચમચી ખાંડ નાખશું, અડધા લીંબુનો રસ નાખશું, મિક્સ કરી લેશું, સરખું મિક્સ કરી લેશું બધું. મસાલો મિક્સ થઈ ગયો છે. ઠંડી રોટલી લીધી છે, એને કટ કરી લેશું. સરસ રીતે કટ કરી લેવાની છે. બે બે રોટલી સાથે કાપું છે એટલે વાર લાગે. થઈ ગયું છે. આ રીતે કટ કરી લેશું. બધી કટ કરી લીધી છે. એક પીસ લેશું, આવી રીતે મસાલો લગાડી દેશું. બધા ભાગ ઉપર મસાલો લગાડી દીધો છે. ફોલ્ડ કરી લેશું આવી રીતે. આવી રીતે બધા રેડી કરી લેશું. બધા ભરી અને રેડી કરી લીધા છે. આપણે એક વાટકી ચણાનો લોટનું બેટર બનાવી લીધું છે. આપણે ભજીયાનું બનાવીએ છીએ એવું જ છે. આટલું ઢીલું રાખવાનું છે અને બેટરમાં ડીપ કરી લેશું. તેલ આવી ગયું છે, તળી લેશું.
બેટર ભજીયાનું જ બનાવવાનું છે, એમાં કંઈ નવું નથી, પણ બ્રેડ વગર બ્રેડ પકોડા બનાવશું આપણે. પલટાવી લેશું, પલટાવી લેશું. લાઇટ બ્રાઉન તળશું, હજી થવા દેશું. તળાઈ ગયા છે, કાઢી લેશું. તળાઈ ગયા છે, આ રીતે બધા તળ લેશું. બ્રેડ વગરના બ્રેડ પકોડા તૈયાર છે, સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણા આ બ્રેડ વિનાના બ્રેડ પકોડા. લેફ્ટ ઓવર રેસિપી છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. મારી રેસીપી તમને ગમતી હોય તો લાઇક, શેર કરજો. વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.